સાવરકુંડલાના જીરા ગામે બેફામ ખનીજ ચોરી થયાનો મામલો સામે આવ્યો છે. જીરા ગામની શેત્રુંજી નદીમાં થઈ રહી છે રેતીની ચોરી. ખનીજ માફિયાઓ શેત્રુંજી નદીમાંથી કરી રહ્યા છે રેતીની ચોરીઓ. શેત્રુંજી નદીના પટમાંથી થતી રેતી ચોરી સામે સરપંચે અવાજ ઉઠાવ્યો છે. ખનીજ માફિયાઓ સામે જીરા ગામના મહિલા સરપંચ આવ્યા મેદાનમાં. રેતી ચોરી થતાં ટ્રક ડમ્પરોના સીસીટીવી સામે આવ્યા છે. રેતી માફિયા સામે મહિલા રેડ પાડવાની સરપંચ દક્ષાબેન ચોડવડિયાની ચીમકી. રિપોર્ટર ધર્મેશ મહેતા, રાજુલા.
આ સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ, જેમાં રાતને દિવસ શેત્રુંજી નદીમાં રેતીનું ખનન થઈ રહ્યું છે અને રાતને દિવસ ચાલુ છે. અમારા રોડ રસ્તાઓ પણ ખરાબ કરી નાખ્યા છે અને અમે અવારનવાર રજૂઆત કરી છે, લેખિત મૌખિત, પણ કાંઈ તંત્ર એમાં ધ્યાન આપતું નથી. એમ છતાં જો તંત્ર કાંઈ ધ્યાન નહીં આપે તો અમે ગામની મહિલાઓ સાથે અહીંયા જનતા રેડ કરીશું.